હા કાકા, હેડો, મોડો થઈ ગયો, હેડો.
જો ભેમા, તું જા ભાઈબંધ રખડવા, પણ વહેલા આવતો રહેજે.
હા
આ આ જગ્યા એવી જગ્યા એવી હે ને, તને ખબર હશે ને, બીવરાણી જગ્યા હે, એટલે તું વહેલા આવતો રહેજે.
હા કાકા, હોવે કાકા, બરોબર.
સાડા નવ થયા હે, બરોબર?
સારું સારું, હું ફરવા જાઉં ભાઈબંધ. હા બરોબર.
આવતો રહેજો, નકર અહીંયા આવીને મારે એવું હોય.
સારું કાકા. એ હા, એ સારું હો કાકા.
ઓર આગળ આગળ જજે પાહો.
કાકા તો ગયા, અમુક ફોન કરવો પડશે ભાઈબંધને. હલો, લા કેટલા હતો કનુ? એટલે હું આ બેઠો, તું આય ને ફટાફટ. હોવે હોવે, જલ્દી આવજો. એ સારું. લા કન્યા હજુ આયા નહીં. હા, એટલે આઈ ગયા.
અલા ભેમા હેડ આપડે બેઠો કે હેડ
અરે, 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 હા. કાકા બે શું કે
મચ્છર થોડું થાય આમ બે હેડ.
આટલા બે કન્યા તું આવ્યો?
એક રામ
મારા કાકો તો બોલતો તો મને આટલા બેહી.
હા બે બે એ તો બોલ્યા કરેલા કરે એમ તો.
એટલે અમારો કાકો એમ કહેતો હતો કે ફટાફટ
આમનો બાઈ રોડ પર તો બે ગાડી વાળો ઉલાડી મેલ છે.
ફટાફટ આવતો રહેજે એમ કે હે.
ચાલુ કર ફ્રી ફાયર.
હા હેડો રમીએ ફ્રી ફાયર, રમવી તો પડે. યસ યસ, પાછી પડી છે.
ઓવો થઈ કે ના થઈ?
હોવે હોવે. એટલે એટલે માર માર બંધો માર, જલ્દી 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 મને રિવાય કર જલ્દી ફટાફટ
હા પણ મારું જ છું. હા ખાને હા પોચો ગ્લોલ નાખીને રિવાઈવ કરું તને.
જલ્દી, સામે બંધો હોય.
એ તો બંદા તો આપણને કઈ ના કરે.
એ
મારી જો
પેલાને મિયે પાડે તો ડા એને રિવાય થઈ ગઈ. બોલ
બહાર નીકળ બહાર નીકળ.
શું કરી
બીજી કર, બીજી ચાલુ કર.
બીજી ચાલુ કરવી પડશે,
રેન્ક પાછી પડી મારતો.
મારે પાહી જ પડી. એટલે આદન કન્યા શું કરી આવું? ગેમ ગેમ રમવા જતો રે જતો આવું તો કરી.
હું કઈ નહીં કરતો, હું તો જો ગેમ રમું છું. હવે પાછું તું મને કરવા માંડ્યો.
એટલે મેં નહીં કર્યું, હું ગેમ રમું હું.
તમને તો તમારે ભેગું તો રમત ના આવે, ફોન કરીને બોલાવવાનું પછી મસ્તી કરવાની આવી તા.
એટલે મેં નહીં કર્યું. જો તું કરવી પડશે ગેમ મારે.
એટલે આ છે ને ફોન આવે છે. હલો કાકા બોલો.
તું કન્યા હરી ના કરે મને.
અરે લે ફોન આવે છે. હા હા બે હાલ પહોંચ્યો. હા હા
ક્યાં હેડે કનું, ક્યાં હેડે?
એટલે મારા કાકાના ફોન આવે તો હવે ઘરે જવું પડશે.
એટલે હું આ એકલો પછી બેહી રહી.
બેહી રહ્યા છે માર તો હવે હું ઘરે જઉં.
એટલે આ એ બધા આવું ના કરાય યાર.
હું ઘરે જઉં નકર મને ઘરે મારશે પાછા.
મેં એક તો તને બોલાયો આમ ગેમ
જેમ તું રમજા હવે પૂરી કરીને ઘરે જજે, હું જઉં ઘરે.
તો મારે તો પૂરી કરવી જ પડશે ગેમ.
કર તું.
આવતો હોય તો આવજે બીજી વાર.
હમ બોલો તો જ્યો પણ હવાને નહીં મિલું. હમ હમ
હા હા, ભી હાલત કંપનીમાં નહીં દે આવું. એ અભી હાલ છોડ્યો આવું. હેલો. એ હા.
હું તને નહીં તને નહીં તને નહીં જીવતો નહીં છોડે.
લે બુડો, તમે તો યાર ફોન કરતા નહીં, જબર કરી યાર તમે.
લે પમતા કાકા, પમતા કાકા, તમારા ભત્રીજાના વર્ગ્યું જીના ખોણા વાળું, એ જીના ખોણા.
હાલ્યા ચાકણે એવું હે?
ઓવે.
એટલે મેં એને ના પાડી હતી તો અહીંયા જ જ્યો. બોલ, આને શું કરવું મારે?
હેલો.
શું લે? હે લે એ ના, હમણાં આનું કઈક કરવું પડશે મારે. ભુવાજી ભુવાજી ફોન કરવો પડશે. હલો, રમતા ભુવાજી બોલે? રમતા ભુવાજી? હા તો ફટાફટ જીનના ઝાપે આવી જાઓ. હા, બે લજા વાળો.
લે એ આજ તો રમેવી મજા આવી ગઈ હે.
હા, ત્યાં કણ મજા આવી હે.
એટલે આ પેલા ભમતારા કરે.
ઓલો આપડા ભેગું પડતો તો ઈ.
ઉવે ઉવે.
હા, તે શું થયું અહીંયા?
એટલે એના ઘરે આવ્યું હોય.
કોને આવ્યું? પણ એને આવ્યું ભમતા ને
અરે પેલા એના ભત્રીજા મહેમાન આવ્યું હોય.
ભત્રીજા ફેમર ઓલો બુઢા ગાંડા મગજ નો રે.
ઉવે ઉવે.
હા હા,
આ તો ખંચરી લેવાના થાય.
ખીચા ખાલી જ છે. હેડો હેડો, પહોંચી જાઓ.
એ હો ભુવાજી, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
આ ઓરા
હા, આપડે ભાઈ
હવે આવો ને જાઓ પછી કરજો.
આ ઓરા. હા.
ના, મારા ભત્રીજાના યાર શિખર ચાપાવાળી શું નામ, જીનના ચાપાવાળી આવી છે. હવે એનો તમારે ઉપાય લાવવાનો છે ફટાફટ.
અરે હું ગમે એ અંદર ભૂકંપ થયો હતો ને, અલ્યા પણ હા અહીંયા અહીંયા હતા જોવા છે.
જોવા જવું છાપા
ભૂકંપ થયો હતો ને તે ત્રણ ચાર ભૂતળા અંદર કરી ગયા હતા.
હા, તે
તે અંદર એક છોકરા વર્ગ્યા હતા ને તે કદી આમ સાઠા ભીરે
એ આજ ખબર હોય તમારી બુવાજી. હળો,
ભુવાજીના પારખા લે હાજે.
એટલે પારખા નહીં હતો. હેડો હળો.
કામ શું કોક કેટલે હે પણ
બહુ મોટું કેટલે હે?
આ રહ્યો જો, આમ જો. આ અલે અલે
હટ હટ,
અરે શેટા રહ્યો, ડાયરેક્ટ બાત ભરે.
અમને કઈ ના કરે.
એટલે તમને નહીં, બધાને કરે.
કમસ્યા તને તો એક વખત ઓય તને તો એક વખત પુરાની પુરાની ઘાત ઉડાડ્યો તો ધપના સાઈડમાં જતો તું, સાઈડમાં જતો.
ઓય શાંત શાંત શાંત. મોઢું બંધ કર, મોઢું બંધ કર.
લો ભુવાજી ચાલો.
અરે ઉલાડ છે પુરાની ઘર જપો ને તમાર સાઈડમાં રે નાના.
એવું હે?
ઉભો થઈ જા, ઉભો થઈ જા.
આને મેં ના પાડી હતી, ના ખબર.
અલ્યા પણ આ ભુવાજીને પકડો ખરા, પણ એ કમસ્યા આ પાવડિયા તું સાઈડમાં જતો, તાર વારો જા, સાઈડમાં જતો તું.
આને તો હવે હું વારો લઈ. ભુવાજી, લે ભુવાજી,
એટલે ભુવાજી શું કરો તમે? આવો ને આગળ. આ ભુવાજી એ કપરાણો છું. હૃદય જોવા દે, હૃદય. એટલે એ આનું હૃદય તો જો કઈ ધાપ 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 ધાપ.
ખજ માતાજીના
તું જોવા પર ખાલી.
બોલ તું હવે મને હવે ખાલી બંધ થા, બંધ થા, બંધ થા તું.
બસો વીસ ની સ્પીડમાં
એવું હે?
બંધ થા.
ઓવે હું
સાઈડમાં જતો તું.
આને ભુવાજી હવે લઈને હેડો આમ.
બંધ થા.
ના ભુવાજી આવી ગયું છું તમને તો.
અલ્યા એમને આઈ નહીં જ્યું અંતર મંતર જાદુ મંતર ભાણ ભૂત કરાય.
એવું હે? ત્યાં બોલતા તો નહીં.
ઓવે પકડી લીધી જો આઈ જઈ, શાંત થઈ જઈ, થઈ જઈ.
શાંત શાંત થઈ જા.
ભુવાજી ચલો, ભુવાજી આપણા ઠેકાણે ચલો.
બસ ભુવાજી બહુ દે ના કરશો નકર
અરે તને ખબર નહીં, આ તો પુરાની ઘત ઉલાડે. લઈ લો આને.
પૂરા નહીં કર.
મારે બેસવી જગ્યા જુઓ, ખબર ને તમને?
ચલો. અરે ચોખ્ખી જગ્યા બતાવું તમને, હેડો.
હા અહીંયા આજના ના કર ગમ
અવાજ ભુવાજી પકડું ને હું અવાજ નહીં ઉડાડે ને
ઉલાડ છે, આ તો પુરાની ઘત.
એવું હોય તો તો નહીં પકડ્યું.
ભુવાજી,
ભુવાજી હવે મને પકડવા દો, હું પકડું હવે આમને તો જુઓ.
ભુવાજી વાત તો ભુવાજી મારી વાત તો વાપરો.
હા બોલો, કોણ યાર?
આપણી ચોકિયા છે આ એકણ, આ એકણ આગળ જ છે.
ઠીક હે?
અહીંયા લઈ લો
હા,
અને હું શું કહું, ગામમાં કોઈ ખબર નહીં પડવા દેવાની, એટલે આપણે ચોકિયા ચોકિયા
આપડે ભોજન.
કોઈ નહીં ખબર પડે, કોઈ નહીં.
ઉપર જ રાખો, સમજ્યા?
અમાર ભુવાજી જેવા બધું અંદરો અંદર પતાવી દે.
સારું સારું.
બસ રાખો, આટલા આટલા રાખો. મને તો ખુલ્લી જગ્યા જુઓ ભુવાજીને ખબર તમને?
આટલા જ બેહારું. અરે ઊભો ભુવાજી ખુલ્લી જગ્યા જ્યાં પકડો.
હા ચોકિયા આવી ગઈ આપણે.
અલ્યા ભુવાજી પકડજો તમે.
બસ બસ બેહાડો.
ના મેં કીધું હવે કઈ નહીં થાય. બે હાથ મેં કીધું હવે કઈ નહીં થાય. મેં કીધું એટલે મેં કીધું કે પણ તું બસ આમ સાઈડમાં હતો તું.
ભુવાજી આખો હાથમાં લઈને બુડા.
અલા પલાઠી વારે ગમે ભૂતા વાળો તો પલાઠી વારે દઉં, ખબર તને?
હુવો હુવો
હા ભુવાજી ગમે મને.
પણ એક
હે ને અમે ભુવાજી હે ને
એક
અલ્યા એક દાન તો પુરાની ઘાત ઉલાડ્યો જ મને.
આ કઈ આપડા તમારે
તમને
ઓય
લાઈટ બાઈટ નહીં, લાઈટ બાઈટ નહીં ચાલુ થાય તાપલા હે ને લાઈટ કરો ભાઈ, લાઈટ કરો.
અરે લાઈટ કરો ભાઈ. અભી હાલ બધું જેટલું એ બોર્ડની લાઈટ હે બુડા આપડે આખી.
એવું એમ?
તાણ અબિયાલ ફોક્સ જુઓ.
અરે વાહ, આ શું ચોકેટ મિલેલું લાગે નહીં?
બેહો બેહો હોય બોર્ડની લાઈટ.
લે કમસ્યાજી, એ પાવડિયા તું આ સાઈડ આઈને બે.
હા ભુવાજી, હા ભુવાજી,
એટલે તમારે આ ના બે હાય.
એટલે
હા બે હો ને
હાલો ભુવાજી, બોલો બોલો.
આમ બે.
એટલે પણ મને તો બીક લાગે બુડો. એ ભુવાજી
એ ભુવાજી ધ્યાનમાં રહ્યા કરી.
એવું હોય
પાછળ જઈને ઉભો થઈ જા,
એટલે ભુવાજી તને આવ્યો કાના આવ્યો કે ખબર પડતી નહીં.
હે રહ્યો રહ્યો ભુવાજી,
ઉભો થઈ જા અહીંયા. ભુવાજી ગાડી પર આવે ને એટલે પનોતી તો કાઢવા દો.
આવો ગાદી પર આવો. ભુવાજી પનુતી પહેરીને તો ભુવા કરવા જાય લ્યો.
આ કાંટા વાગે પણ અમને કાંટા વાગે ને આમ કાઢો તમારે પનોતી, પનોતી કાઢો.
તો ગાદી પર કાંટા વાગે તમારી ગાદી પર, અમારે તો ભોંય બેઠા છે.
પનોતી મિલવા દે સાઈડ.
નાખી દો ને ભુવાજી આમ.
નેટ નેટ પાંચસો રૂપિયાના લાવ્યો હું.
ભુવાજી
બોલ બોલ,
દાખલા બાકલા થઈ જાય.
વગાડો આપણું ફેરવે ગીત વગાડો એટલે તાન ચડા મને થોડું.
ભુવાજી આવતા હતા, ભૂતાવર ભગાડતા હતા. હે એટલે ભુવાજી એના થા ઉઠાડી તમારે ઉઠવાની હે.
ખમા લે ખમા ખમા.
એટલે ભુવાજી તમારે ઉઠવાની હે,
એટલે પણ તું ચા ઉઠી નાખે
ના પણ તમારે શા ચાદર ઓઢાડો નહીં હવે આવી ચાદર શું લેવા લાવો હો?
એમને ભુવા ના બનાય તને કઈ. હા ભૂતા
તો
જબ્બર ચાદર
હોય
એમને ભુવો નહીં બનાવવાનું આપણે.
તમારી,
પણ આને પુરાની ઘાત ફગોર્યો તને અને કે ભુવા ના બનાય. આ ભુવાજીની તાકાત છે ખબર તને?
પણ આ તમારી ચાદર જબરી એમ કહો નાખે પેલા તો પવન આવી ગયો.
તાકત જોતું.
લે ચાલુ કર તું ગીત ચાલુ કર હવે તો.
હેણો હેણો
કુવા પાણી કરવા.
ના તને નહીં લ્યા ભાઈ, તું તો શાંતિ રાખ ના.
એટલે એ તું બની જા લે, ભુવો બની જા લે, લે બની જા લે, બની જા. વગાડ પાવડે વગાડ.
ભુવાજી
હા
હા એ થોડુંક થોડુંક તો એવું લાગે ને.
આ પાવરિયા ચાલુ કરે તું.
એટલે ત્યાં અમારે જગ્યા જોવી પડે પેલા.
એવું શું
હા થોડુંક થોડુંક લાગતું નહીં તમને?
મને લાગ્યું ખરું, મને બે વખત તોડે ચોળી જાય.
ઉલાય ચોડી થી ઉલાય.
હવે ઉભો રહેતો ના કહો, હાલ ફેર તો ઉભો થઈ ગયો ને તો
એ ઓલો નહીં અંદરનું કરાવે છે ભુવા.
એ તો હું બધું કાઢી નાખું ખબર હે.
એક જ ચલો તો લેટ ને બે કઈ જ ના હોય.
લે હાલો તાન આપડે.
લે હટ તને હવે.
હે ભુવાજી આવતા હતા, મતાન લાવતા હતા, ભૂતાવર ભગાડતા હતા ટન. લે ભુવાજી આ તો વાહનું ડિસ્કો કરવા માંડ્યું.
હવે આગળ આય. હે હા આગળ દે. તમે ઉભા થઈ જાઓ, તમે ઉભા થઈ જાઓ હવે.
ભુવાજી
રે પણ કમસ્યા તું લે તો ઉઠાડું તને.
ના ના, હું શું કહેતો હતો? હા આપડે ભુવાજી
ભૂતે કે પનુતી કાઢવાની ખબર પડતી નહીં. કાઢ એ તો કાઢશે, તમારે નહીં આડું કાઢશે. બગાડું ને એટલે જીવતું ના બગાડવું.
એવું
તું કાઢે ને નાખી દઉં, નાખી દે ને સ્મેલ આવે.
આ નાખી દઉં આમ કામ આવશે આપડે ને.
ભુવાજી એ એ ભુવાજી મારા ભત્રીજા બહુ મારતા નહીં યાર, નુબળો હાવ નુબળો હે.
ભત્રીજા નહીં.
પત્રીદર ના વાગે ભુવા, એની અંદર જે હે ને એને વાગે,
એવું એટલે ભૂડો જોવો તો લાલ બમ થઈ ગયું યાર.
ખમા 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 પાવડે તને ખમા.
એ તો બધું મટી જાય. એટલે ભુવાજી આપડે પ્યાસુ લાવવાની જ ભૂલી જ ગયા.
અરે પ્યાસ્યું તને આ તો ખમા કીધી નહીં લે ખમા. હવે બખાર મિલ દે.
એટલે ભુવાજી હું તો પથિયારું પણ મારે તો બોલવું પડે.
હવે તો ખમા ધીમે રહ્યો હમા આવે.
થોડાક થોડાક દાંત કાઢતા હે ને
મોસમ કાઢી ચાહી નહીં તું બોલ, હાથે હાચું કહી દે, હાથે હાચું કહી દે. ચાહી નહીં જો ભારો.
કરે
ભુવાજી બાવરિયામાં ફરતા હોય ને પેશીના મોહ ના હોય એટલે પેશી ના અડાડશો તમે.
તો બાવળિયાની પાલું લેતો
એટલે બાવરિયામાં રહેતું ભૂત પેશીના મોહ ના રાખે એમ કહું.
અરે પણ તું ભુવાજીને બોલવા દે ને, ભુવાજીને કહેવા દે.
હા બોલો.
હું શું કહું, આને મેકલો જ ચા તમારે
હા મને કે હું આવું હું કાકા કે એમ કરીને ગયો હોય અને મેં એક જગ્યા ના પાડી હતી જીના ઝાપે ના જતો અહીંયા જ ગયો તો આ ભાઈ.
ચલાઈને પાડે ડબલે રવા જેવા છે.
જીના તાપે અહીંયા થાય છે.
હા
હું જીના ખોણા વાળી હું લે.
એ બે નવા શાંતિ તું એ અમને ખબર તું
હા,
ના
જેના
હું જીના ખોણા
એ એ
ખોણા વાળી.
વાળી આવી હું.
પાવરિયા, એવું પાવરિયા, આ તમારો ભુવાજી તો રોજવા માટે એક જ આટલો કે
જીના ખોણા વાળી હું.
એ ભુવાજી તારું તા નહીં, એમની વિદ્યા વાપરે, એમની વિદ્યા.
એવું હોય
જીના ખોણા વાળી
અરે વિદ્યા નહીં, આ બીવરાવે શું ભાઈ, બીક લાગે મને તો. હું
એટલે ભુવાજી બધાને ખબર પડી જાય, શાંતિ રાખો.
એટલે હું
ભુવાજીએ ચકલા જેવું કરે છે બોલો.
એટલે આ ચકલા જેવું નહીં કરતા તમે ભુવાજી, તમને ખબર પડે તમે ભુવાજી બની જાઓ, ના હોત બની જાઓ.
પાવડિયા પાવડિયા બોલ, શું જુઓ તારે?
હા ભુવાજી,
હું માગી આલશો ખરા?
માગ તો ખરી પેલી
તો લાવો બે કિલો પેલા કિલો ચવાણું.
બે કિલો પેડા, અમે અડધા પેંડા પીરા નહીં થતા તને બે કિલો ચાલે.
હા, તો એ સિવાય તો હું પાર નહીં નીકળું.
બે કિલો પ્યાડા ને ચવાણું,
આજ કોઈ દી નહીં ખાવાનું કઈ લઈ ના લઈએ.
બે કિલો પ્યાડા ને ચવાણું
તો કરો તને નહીં નીકળું,
નહીં નિહારવાનું? ખોડ્યા તું સમ ના નિહારી.
નહીં નીકળું.
ભુવાજી
આ પાવડિયા કાઢા મેકલે ને તો પાવડિયા તો ભૂકા કાઢી નાખશે.
એ ભુવાજી હવે તમારે વારું કરો છો તમે.
સ્વાહા ખરો મિલો એ તો બધું ભુવાજી.
ભુવાજી
એટલે ભુવાજી આનંદ પ્રવેશ થતા બધી લાઈટો ઉલી જઈ.
હા એ તો બધું જતું રહે તાણ. આ ભુવાજી આવે તાણ નતું લાઈટું ચાલુ કરી, હા એટલે ઉલવી જાય એવું થાય.
એવું હોય
હા
એટલે અહીંયા ના જોઈશ નકર તારા ખાતાનું પીરું નહીં થાય. ઓય મારા આમ જોઈશ જ નહીં એને.
ઓય ઓય ઉપારી ખાવી હે? અમાર ખાને એક તો ભૂખી હશે ને ખાલી ખાલી.
લે ભુવાજી આ લાવો ને હું ખાઉં.
લે અમાર પાવડે ને ખાવા દે.
એ ભુવાજી આનો રૂપ તો જુઓ તમે યાર,
મસ્ત ને
એ પાવડિયા તું વિધિ ચાલુ કર તારી.
અમને બીકે નહીં લાગતી.
મને શા આવડે?
આ વિધિ ચાલુ કરને શીખવાડી નથી એકદમ ભૂલે ભૂલી જઈ.
ઓલી આપડે જઈ વખતે કરી હતી.
હું બીજું કરું તું. એટલે આ સીધે બે એટલે એ પાંચસો રૂપિયા થાય હો, પાંચસો રૂપિયા લાવો પેલા.
એ શાંતિ રાખ
અરે પાંચસો ને એક રૂપિયો લઈ લો પણ આના કાઢો,
ભુવાજી. એ ભુવાજી, હા ભુવાજી,
પાંચસો ને એક રૂપિયો અને બસો તારા, સાતસો ને એક રૂપિયો.
હા બસો તો મારા. હા
અને હજુ આગળ વિધિ બાકી જ છે.
કશું વાંધો નહીં.
એ ચાલુ કર પાવડે, વિધિ ચાલુ કર તારી.
ઉભી રે ઉભી રે, પણ સાથે આવી હે તું.
હા તું તું
જીન્ના ખોનાવાળી.
અરે દોરા ચમ ખાતરી નેચું ભૂડું કર નેચું. લે ભુવાજી ભુવાજી હું વિધિ નતો કરતો, હું વિધિ નતો કરતો.
ડોરા કાતરી પાવડે આમ તો તારા આમ ડોરા કાતરે મને પુહાઈ લે, પુહાઈ એવું
ના ભુવાજી ના ભુવા
ભુવાજી ખરા હો ભાઈ, ગમે મને ભુવાજી, એક નંબર ભુવાજી.
હે ને. તો હવે હું મારી વિધિ રાખ.
એટલે ભુવાજી કોના દોરા કાઢે?
ભુવાજી ભુવાજી
હા
ડોરા કાતરી તું હજુ. અરે પાવડે તું
એ આપણો પછેડો લાવો. શાંતિ રાખ તું, શાંતિ રાખ, તારી તો હું દવા કરું.
એ પછેડા જો આને ટચિંગ ના કરતો ના કા.
હેટ! શું લેવા આવી હતી તું આનામાં?
પણ નજીક આવીને વાત કર ના, અપરસે નહીં બેરું હોય તો ભૂત શું કરવાનું?
તું બેરું
હમ
તું આનામાં ચમ આવી હતી?
સાચું મત બોલી ગયા.
હમ બોલી જ નહીં, બોલી જ નહીં તું બોલ આમ.
ભુવાજી આને આપણે મુક્ત કરી દેવી.
હું કર દે પણ
પેલા પૂછો તમે હું લેવા આવી હતી, વાત સાચી પૂછો,
હું લેવા પણ
ના ના નહીં પૂછું તો આવજો.
લે પૂછી લેવ તો
પછી કોકના બીજામાં આવશે
એ હું ખાનગી રીતે પૂછી દઉં ને તમને પણ કહેવાય નહીં ખાનગી રીતે, ભુવાજી સિવાય મને ખબર હે.
પૂછી લે તે. એવું તમને ના કહેવાય, અમારે એવી હોય
હોવે તમને ના કહેવાય, અમારી વિધિ તો આમ.
તો પછી પૈસા તમને ના હલાય તો અમને નાખો.
તો પછી પાહી લાવી દઉં, લાવી દઉં, પરસ કરી નાખું.
સારું હેડો કરો.
પાવડિયા
હા ભુવાજી,
એક મંત્ર હું બોલો ને એક મંત્ર તું બોલ, ગમે તારા જઈ આપડે મંત્ર બોલીએ ખબર
હા ભુવાજી
અને એક મંત્ર મને શીખવાડો.
હે. તાર ના શીખાય, સાઈડમાં જતો ને તું
એક કામ કર તું ભાઈ, હું ઉભો થઈ જુ તું બે જા.
તો હું ઉભો થઈ જઉં, બેસી જા.
સારું હેડો. તમે બુડો આકરા ભુવાજી હો.
અંતર મંતર જાદુ મંતર, અંતર મંતર જાદુ મંતર, અંતર
ઓમ ક્લીમ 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 ભટ સ્વાહા.
જતી રે.
ભુવાજી આ તો જતી રહી.
હા એ ફુવાજી કોને કીધું?
વાહ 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 ભુવાજી વાહ, ગેજેટ
જો જો તમારો
જો તમારો આ
ભુવાજી વાહ
ભત્રીજો, ભત્રીજો
ભત્રીજો જુઓ.
વાહ ભેમા વાહ ભેમા, તને ના નથી પાડી એ બાજુ ના જઈશ.
જુઓ.
બસ બસ તમે હવે એને દેવો ને, એને આરામની જરૂર છે અત્યારે.
અત્યારે અત્યારે આરામની જરૂર,
ભુવાજી હવે જાઉં તમે કરો હેડો.
ઘરે નહીં જવાનું.
તો
ભુવાજી સાતસો ને એક રૂપિયો લખાયો તો
સાતસો ને એક અને આપડા ઉપરના ત્રણસો રૂપિયા, એક હજાર ને એક રૂપિયો.
તો ભુવાજી ના કરતા અગિયારસો ને એક લઈ લો.
એ ભુવાજી ભુવાજી બેહો. હા જે આ લઈ મોટી વાળી નાખો તમે, બરોબર?
સારું સારું, એ તો રાખીશ
એ તો તમે
અને ભુવાજી મારું સારું હેડો તા,
એ તો આઈ જ બેનું. હાર.
અરે ભેમા બધા ભુવાજી જય માતાજી, જય માતાજી.
સારું હેડો તા, અમે જઈએ. કામ બામ હોય તો અમને.